વાત કરીએ જામનગર શહેર અને ગ્રામ્યમાં વરસાદ છે. લાલ બંગલા, સાત રસ્તામાં વરસાદ છે. ગુરુદ્વારા ચોકડી, ટાઉન હોલમાં પણ વરસાદ વરસ્યો છે. પ્રદર્શન મેદાન સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. જામનગરથી સમાચાર, શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી ઉપેન્દ્ર, જામનગરમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ છે, કેવી પરિસ્થિતિ ત્યાં?
ચોક્કસથી જણાવી દઉં કે જામનગર શહેર અને ગ્રામ્ય પંથકમાં છેલ્લા 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જામનગરના ગ્રામ્ય પંથક બાદ આજે જામનગર શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જામનગર શહેરના લાલ બંગલા છે, ટાઉન હોલ છે, ગુરુદ્વારા ચોકડી છે, સાત રસ્તા છે, આ જેટલા જુદા જુદા જગ્યાઓ ઉપર વરસાદ વરસ્યો હતો. તો આ વરસાદના કારણે જે બફારા વચ્ચે લોકો રાહત અનુભવી હતી અને રસ્તા પાણી પાણી થયા હતા. એટલે કહી શકાય કે ફરી એક વખત જામનગર શહેરમાં વરસાદ વરસતા લોકોમાં ફરી એક વખત ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.